વાડો આ કેમ બોલાવેલા મને?
આપણે જે થજ્યું એ થજ્યું.
હા
હવે આપણે ડોહા જોડે જરીક વાત કરી લો ને, સમાધાન થઈ જાય.
આપણે કુવાનું સમાધાન કરવાનું હે, તે આપણે પેલો દલાલ ખરો ને તમારે, એના દલાલની બોલાવી લો.
હા હા બોલાવી લે.
હા, તે બોલાવી લો તો.
હલો, હા સચિનભાઈ, આપણે પેલો કૂવો વેચેલો ને એનું આપણે સમાધાન કરી નાખવાનું હોય તો આવવાનું હોય કૂવે થોડેક.
બોલો રાજુભાઈ.
હા એમ છે ને હારું, આપણે કૂવો તો વેચી દીધો પણ એનું સમાધાન કરવાનું હોય તો પેલા ભાઈ ને આપણે બોલાવી લો ને.
હા, પેલા દીપકભાઈ.
હો તારે.
હા, હેલો દીપાભાઈ. હા, હું એમ કહું ને, હા રાજુભાઈ ના કુવા આવજો જરીક. હા, એ તંદાડે પેલું કુવાનું સમાધાન કરવાનું હોય તંદાડે કહેતા હતા એટલે. એ હારું, આવો.
હારો કૂવો લીધો હોય ખરો, પણ આ તો મારા નોમે નથી થતો કશું નહીં. અને આ જે જગ્યાનો કૂવો મને આલ્યો ખબર થી પડતી હારું. અને હારા મને લાગે પૈસાથી હાલવાના જતા એવું લાગે. બોલો સચિનભાઈ, મજામાં?
હા હા, મજામાં.
હા બોલો.
આપણે આ કુવાના બાબતમાં આપણે રાજુભાઈ ની વાત કરી લો ને તો તમે.
સારું બોલો રાજુભાઈ, હું છું?
હા એમ હે ને, કુવાનો હારો પ્રશ્ન મોટો.
આ તમે મને કૂવો આલ્યો ને, બરાબર?
હા હા
પણ હું તાલુકામાં રખડી રખડીને થાકી ગયો હું, પણ કૂવો મારા નોમે થતો જ નથી, બરાબર?
હા હા
એનું કારણ હું, તમે એ દાડો સહી કરી આલી હતી, બરાબર?
હા
તો કૂવો મારા નોમે થતો નથી.
પણ કૂવો
તમે તમે મને કૂવાના પૈસા પાછા આલ દો, વાત પૂરી થઈ જાય, બરાબર?
પણ કૂવો નોમે જોતી થાય, મારા નોમે નથી કૂવો, ડોહા નોમે હે કૂવો તો.
હું વાત, એટલે જ આ નોમે નથી થતો મારા નોમે.
હા હા
તો કોણ ડોહાને મારા નોમે કરી આલે નથી કે પછી મને પૈસા પાછા આલી દો, બરાબર?
ના ના, પૈસા પાછા હાલ દઈએ, આ તો મારી એમ કરી એટલે પૈસા હાલ દઈએ પાછા.
હા તો લાવો તારા પૈસા લાવો પાછા.
એ હો તાણે હા
એ લાવો, પકડજો ભાઈ. ચમ રાજુભાઈ પૈસા ઓછા
વપરાઈ જા
એની ચાલે ને? એ દાડો લેવા હતા તાણે તો તમે ગાય જેવા થઈને લેવા આવેલા. મારે પૈસા પૂરા જ જોઈએ યાર, નહીં ચાલે.
વપરાઈ ગયા
નહીં કે હું ફરિયાદ આલે, બરાબર?
વપરાઈ ગયા નથી પૈસા તો.
પોલીસ કેસ કરે એની કરતા તો મને પૈસા પાછા આલ દો બધા, પૂરેપૂરા આલ દો મને.
ડોહા અલે ડોહા, પૈસા અહીં.
હા, મારા કંચો આ પૈસા
અલે ડોહા, હાલ નહીં યાર, પોટલી બોટલી પીવા રાખ્યા હોય તો હાલ નહીં, મારે પેલાને હાલ દેવાની કુવાના.
મેં થોડા લીધેલા, તમે લીધેલા વાપરવા તો.
ડોહા યાર, આવું નથી કર, મને પૈસા હાલ, નકર તો પેલા લઈ આવે. હા, પૂછો બેસી મારે કુવાને.
દોઈને કેતો નહીં પણ.
નીકુ નીકુ લો ભાઈ.
હા બસ પૂરા. હા
હા, પેલું અમને કાગળ હાલ તો અમે સહી કરી લઈ લઈએ.
હા, એક મિનિટ હાલ દો. હા
હા, હવે પાછા મારો એમ કોત પાછા શું કરવાનું મારે?
લો, હવે આ- આજથી આવા ધંધા નહીં કરતા હોય, બીજાના નામે કૂવો ને બેસી ખાતા નહીં ભાઈ કોઈ દાડો.
હા,
બરાબર હું કીધું?
એ હા.
અરે તો હવે આજ પછી કોઈ દાડો આવી દલાલી કરતા થઈ હોય, પૂરેપૂરું કુવાનું કે કશું કોઈ બી મેટરમાં પડો ને તો પૂરેપૂરું જોણ્યા વગર કે એના નોમે હે હું હે, જોણ્યા વગર દલાલી કરવાની નહીં આવી, બરાબર?
ના ના, આવી તો કરવી જ છે.
હા, નહીં કે મ- મારી કરતા બીજો હું તો સારો હતો અને બીજો કોઈ મળે ને તો પોલીસ કેસ કરે ને તો આખી જિંદગી જેલમાં પડી રહેવું પડે પછી.
હમ. હા, ના ના, પણ હવે કરવું જ નહીં એવું કશું.
પડી ખબર? હા.